ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું કઠોળ ભાત. કઠોળ ભાત બનાવવા માટે મેં ચણાને પલાળીને લીધા છે. પછી મેં ડુંગળી લીધી છે, ટમેટાં લીધા છે, બટેટા લીધા છે, તેને સારી રીતે સુધારી લીધા છે અને એક લીંબુનું ફાડું લીધું છે. તો હવે સૌ પહેલાં આપણે એક કુકર લઈશું, તેમાં આપણે તેલ નાખીશું. તેલ નાખીને એમાં બધા આપણે મસાલા નાખીશું, રાઈ, જીરું, બાદિયા, પછી લીમડો, પછી વઘાર માટે તે બધું નાખી દઈશું અને સારી રીતે એ વઘાર થઈ જાય પછી તેમાં નાખીશું બટેટા, ડુંગળી અને ટમેટાં ને પછી બધું નાખીને પછી તેમાં આપણે જે પલાળેલા ચણા હતા તે પણ નાખીને એને સારી રીતે હલાવી લઈશું. પછી એમાં નાખીશું આપણે મીઠું, હળદર, એ સૌને બધાને સારી રીતે હલાવીને મિક્સ કરીને પછી એમાં હળદર ને મીઠું ને બધો મસાલો નાખી ને એને પછી આપણે એટલા ચોખા લીધા છે, એ ચોખા આપણે ધોઈ ને પછી એને મસાલામાં નાખી દઈશું ને પછી એમાં દોઢ કળશો પાણી નાખી ને એને ઘડીક રહેવા દઈશું. પછી કુકરનું ઢાંકણું બંધ કરી ને પછી એને એક બે સીટી થાય ત્યાં સુધી રહેવા દઈશું. ચાલો, પછી આપણા કઠોળ ભાત તૈયાર છે. જો મિત્રો, એકવાર જરૂરથી ટ્રાય મારજો. પછી બે સીટી થાય ત્યાં સુધી રહેવા દેવાનું. ચાલો મિત્રો, જો કઠોળ ભાત તૈયાર છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.